હેલો.
હેલો.
બોલો.
ડાયો બોલું.
બોલો.
તમે કોણ બોલો?
હું દીનાજી વિસનથી બોલું.
દીનાજી વિસનથી બોલો એમ?
હવે.
હવે ભાઈ આપણે ગામમાં થાય છે ભેળા.
હોવે.
અને અડધી ખેસાવાળાની વાત છે તો અડધી ખેસી પરી.
હા.
બરોબર.
બરાબર. મને તો વાસભાઈ ની કીધું તું તરે કીધું તું, મેં કીધું હું તમે ક્યાં છો આવશો.
એમ?
હા.
પછી અમે ગયા છે મોહન વાસુભાઈ તેજો અને ગીગલો ઠક્કર અકમાં હુળચીને કુએ.
હોવે. હોવે.
એટલે એને કીધું અમે ખેંચવાનું કન્યાને.
હોવે.
એટલે કન્યો કહે છે કે મારો છોડ ધોવાય.
બરાબર.
એટલે અમે ચારે રાશી માથે.
બરાબર.
એ દીના બીટને ઘણી અરજી કરાઈ.
હા.
બોલે મેં માથે લેતું તો ન માની ને.
હા.
તો થોડું તો મને કહો, હું કોઈને કોણ કોણ હતા?
મન તો ઓલે અકમે અને ખીમે ટોટીએ બે કરાવી હતું, ખીમારી રણછોડજી ને અકમારી ભિખારી.
અકમારી?
અકમારી ભિખારી.
અને પેલા પૈસા કને ભર્યા હતા?
પૈસા ભર્યા અકમે.
અકમે અને અરજી કરાઈ
અને હોય અરજી કરાઈ ખીમે ટોટી.
ખીમે ટોટી એમ?
હમ.
આપણે ખીમો ડેલીકટ ને?
હા, ખીમો ડેલીકટ.
એટલે ડેલીકટ અરજી કરાવવા છે?
હા.
શું કોઈ લોસ બીજી ભરાઈ હતી?
ના, પૈસા મેં આલ્યા હતા વાપરવા.
હા.
અને ફી અકમે ભરી હતી ને ખીમે ખીમો કે તો કર કોન્યા માટે કોન્યા ઉડિયું પડાવવાની તો.
કોન્યા ઉડિયું પડાવી હતી એમ?
હોવે.
શું કોઈ
એને બેની શીખડાયો, મેં પાસે કરી.
એની બેની શીખડાયો હતો એમ?
હોવે.
તો કોઈક લાલચથી આલી છે મારા ભાઈ.
પૈસા આલ્યા તા કોણ હકમે એને?
આલ્યા હતા એમ?
હોવે.
બરોબર. તો હવે તારે જળવાળા હનુમાનની સોગંદ ખાવા પડશે પાછા ખબર આયા તો.
હા, જળવાળા હનુમાન આપણે ખાસવા તૈયાર.
બરોબર.
બરાબર.
અને હું અડધી ખાવા તારું નામ આલું તો ભાઈ યાર બે કરાવવા વાળા.
બરાબર.
બરોબર ને?
બરોબર.
અને સોગંદ ખાધા, સોગંદ ખાધા, સોગંદ ખાધા તારું ચીડ મેલવાનો નથી પાછો, સોગંદ ખબર આવશે ઈ.
હે? હા, સોગંદ આપણે ખાસે રેડી જે કે છે એ ગેળા વાળા હનુમાનને કહે તોય, વડલા વાળી માતાને સંત કહે તોય.
તો બસ ભાઈ તું નો માલી.
હા.
અને આલી ને ભેળા કરશે.
નો માલ છોરું. હા.
તું એને હારું ભરું નો માલી.
હા.
અને તું છૂટો, બરોબર ને?
બરાબર.
તો ખીમતી ટોટી એવા છે કે અમે કોઈ ગરીબને પડાવે એમ ને?
હા હા હા.
એવું જ છે ને?
હા, એવું જ.
તો હું બોલાવું તો અહીંયા આવ્યો તું?
હા.
તો અમે બધું ગોઠવણી કરેલા છે.
હા.
અને સવારે જવું છે અડધી ખેસાવા બધે લાખણી.
હા.
એટલે આપડા ગરીબ બસી જાય, બરોબર ને?
બરાબર.
એ સારું સારું મારા ભાઈ.
હા.
હા.